મહેસાણાના ગોઝારિયા ખાતે ઠાકોર સમાજનું સ્નેહ મિલન યોજવામાં આવ્યું. આ સ્નેહ મિલનમાં કલોલના પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરનું નિવેદન સામે આવ્યું છે. તેઓએ કહ્યું કે ચૂંટણી આવે એટલે સમાજ યાદ આવતા હોય છે. આપણે પક્ષ નહીં, આપણા વચ્ચે રહે તેવા ઉમેદવારને પસંદ કરવો જોઈએ. બાકી વિધાનસભામાં તમને જાણીને નવાઈ લાગે તેવી સ્થિતિ હોય છે. વિધાનસભામાં ભાજપના ધારાસભ્યો અમને કેન્ટીનમાં આવી ચિઠ્ઠી આપી જાય છે અને તે વિધાનસભામાં બોલી શકતા નથી, એટલે મુદ્દો અમને ઉઠાવવા રજૂઆત કરે છે.
દસ જણા આવે, પંદર જણા આવે, આજ દિન સુધી.
જે ઠાકોર સમાજનું સ્નેહમિલન યોજાયું, કયા પ્રકારના રિવાજો નાબૂદ કરવા માટે પહેલ કરાઈ અને શું વિચાર વિચારધારાઓ નક્કી કરાઈ?
આજે નવ વર્ષના શરૂઆતમાં ગોઝારિયા મુકામે ક્ષત્રિય ઠાકોર સમાજનું ખૂબ ભવ્ય આયોજન અમે આજે આજના દિવસે કર્યું છે. તો આજના આજના આ શરૂઆતથી સમગ્ર સમાજની અંદર શિક્ષણની જ્યોત જગે, વ્યસન નાબૂદ થાય, કુરિવાજો દૂર થાય અને સમાજની જે એકતા અને ભાઈચારો જળવાઈ રહે એ હેતુથી આજનું આયોજન કરેલું છે. અને આવનાર સમયની અંદર અમે સમગ્ર મહેસાણા જિલ્લાના સાત સાતસોથી ઉપર પણ ગામડામાં ગામે ગામ જઈ અને શિક્ષણની જ્યોત જગાવીશું, કુરિવાજો નાબૂદ કરવા માટેના મુહિમ ચડીશું અને સમાજ એક પંતાતરે બંધાય, ભાઈચારો જળવાય, તમામ સમાજ તમામ ક્ષેત્રે પ્રગતિ કરે એ હેતુથી અમે આગળ વધવાના છીએ.
કયા કુરિવાજો ખાસ નાબૂદ કરવાની?
ખાસ તો જોઈએ તો સમાજની અંદર જે મરણ બારમાં છે, મરણ છે, લગ્નમાં ખોટા ખર્ચાઓ છે, માનતાઓના જે ખોટા ખર્ચાઓ છે, ઘણા બધા કુરિવાજો ગામના સમાજના અંદર છે, તે સમાજમાં અમે જોડે રહીને અને દૂર કરાવીશું.
ખાસ આવનારા સમયમાં જે આયોજન થવાના છે એમાં જગદીશભાઈ, અમિતભાઈ, એ લોકોની રણનીતિ રહેશે આગળ?
સો ટકા આજે તમે જોયું છે તો સમાજના તમામ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનોએ આ સંમેલનમાં ખૂબ સારો પ્રતિસાદ આપ્યો છે અને અમારા યુવાન ટીમોને એમણે પ્રોત્સાહિત કર્યા છે કે તમારી જ્યાં પણ જરૂર પડે ત્યારે તમામ પ્રકારની વ્યવસ્થા કરવા માટે તૈયાર રાખીશ.